શ્રાવણ માસ એટલે સંસારને બચાવનાર શિવજીનો આભાર વ્યક્ત કરવાનો સમય. પવિત્ર શ્રાવણ માસનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે વહેલી સવારથી શિવ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. શ્રાવણ માસ એટલે શ્રવણ કરવાનો સમય. આ સમય દરમિયાન ચાતુર્માસ ચાલતો હોવાથી હરિકથા શ્રવણ કરવાનું મહત્વ હોય છે. જો કે ચાતુર્માસ દરમિયાન જ શિવની ઉપાસના કરવાનો માસ એટલે કે શ્રાવણ માસ આવે છે. શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. શ્રાવણ મહિનામાં સૌ કોઈ દેવાધિદેવ શિવની પૂજા કરે છે અને એમાંય શ્રાવણ મહિનાનો સોમવાર ખાસ ગણવામાં આવે છે. શ્રાવણ માસ શિવજીને પ્રિય છે, કારણ કે આ માસ તેમને શીતળતા આપનાર છે. તે દરેક વસ્તુ જે શીતળતા આપે તે શિવજીને પ્રિય છે. ભાગવત મહાપુરાણમાં સમુદ્ર મંથનની કથા છે. દેવતાઓ અને દાનવોએ જ્યારે સમુદ્ર મંથન કર્યું ત્યારે તેમાંથી હળાહળ વિષ પી લીધું અને તેને પોતાના ગળામાં ધારણ કરી લીધું. આ કારણે જ શિવજીનો કંઠ લીલા રંગનું જોવા મળે છે. વિષ ગળામાં ધારણ કરવાના કારણે જ તેમનું એક નામ નીલકંઠ પણ પડ્યું છે. શિવજીએ વિષ તો પી લીધું, પરંતુ તેનો પ્રભાવ તેમના શરીર પર પડવા લાગ્યો. આ જોઈ ભગવાનને કંઠક મળે તે માટે તેના પર જળ ચઢાવવામાં આવ્યું. જળ ચઢાવવાથી શિવજી પ્રસન્ન થયા અને ત્યારથી જ શિવજી પર જળ ચઢાવવાની પ્રથા પણ શરૂ થઈ. આ કારણથી જ શ્રાવણ માસ પણ શિવજીનો પ્રિય માસ છે. ભક્તો શ્રાવણ માસમાં શિવભક્તિ કરી અને શિવજીનો આભાર માને છે.